મિત્રો, વાત કરીશું આજના દસ મોટા સમાચારની. સૌથી મોટા સમાચાર છે રાજ્ય સરકારની સૌથી મોટી જાહેરાત. રાજ્ય સરકારની સૌથી મોટી જાહેરાત દિવ્યાંગોને લઈને છે. દિવ્યાંગોના કલ્યાણ અને રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. અત્યાર સુધી એંસી ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા નાગરિકોને સંત સુરદાસ યોજનાનો લાભ હવે બે હજાર પચીસ છવ્વીસથી સાઠ ટકા અને તેનાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ નાગરિકોને મળશે. આ નિર્ણયથી મોટી સંખ્યામાં દિવ્યાંગોને સીધો ફાયદો મળશે. આની સાથે જ અગાઉ યોજનામાં બીપીએલ કાર્ડ તેમજ ઇલેક્ટ્રિક ટુ વ્હીલર માટેની ફરજિયાત જોગવાઈ હતી, જેને રાજ્ય સરકારે દૂર કરી છે. એટલે હવે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ પોતાના પસંદગીનું ટુ વ્હીલર ખરીદી શકશે. મિત્રો, ટુ વ્હીલર ખરીદવા માટે દિવ્યાંગ ઓળખ કાર્ડ, એસટી બસમાં વિનામૂલ્યે મુસાફરીની યોજના, દિવ્યાંગ શિષ્યવૃત્તિ યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, સંત સુરદાસ યોજના, Indira Gandhi National Disable Pension Scheme, દિવ્યાંગ સાધન સહાય યોજના અને મનોદિવ્યાંગ વ્યક્તિઓ માટે માસિક સહાય યોજના, આટલી યોજનાઓ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવને લઈને. સરકાર દ્વારા એલપીજી ગેસના ભાવની અંદર ફેરફાર થતા રહે છે અને આ ફેરફાર કોમર્શિયલ તેમજ રસોઈ ગેસ સિલિન્ડર બંને માટે લાગુ પડે છે. જો કે નવેમ્બરની અંદર તેલ કંપનીએ માત્ર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના રેટ બદલ્યા હતા, જ્યારે રસોઈ ગેસની કિંમત લાંબા સમયથી કોઈ ફેરફાર નથી થયો. એક નવેમ્બરના રોજ ઓગણીસ કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં છ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. મિત્રો, વાત કરીએ તો ઓઇલ કંપનીઓ દર મહિને એલપીજીની સાથે જ સીએનજી ગેસનાની ભાવની અંદર પણ ફેરફાર કરે છે. આ મહિને પણ એલપીજી સાથે સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલના ભાવ બદલાઈ શકે છે. મિત્રો, એટીએફને જેટ ફ્યુલ પણ કહેવામાં આવે છે અને જે એક ઝડપી ઇંધન છે. તેના ભાવ સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને માટે અલગ અલગ હોય છે. મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે રેશન કાર્ડને લઈને. હાલ ગુજરાતની અંદર પંચોતેર લાખ જેટલા રેશન કાર્ડ ધારકો છે, જેમાંથી છ વર્ષમાં છ પોઈન્ટ ચોત્રીસ લાખ જેટલા રેશન કાર્ડ વિવિધ કારણસર રદ કરેલા છે, જેમાંથી આ વર્ષે એકસઠ હજાર જેટલા રેશન કાર્ડ ધારકોનો સમાવેશ થાય છે. મિત્રો, ભારત સરકારના ખાદ્ય મંત્રાલયે પહેલાથી જ તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે સૂચના આપી હતી. સરકારે આ માટે રેશન કાર્ડ ધારકોને ડેડલાઇન પણ આપી હતી, પરંતુ ઘણા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નથી કરી. આમાં ઘણા નકલી રેશન કાર્ડ ધારકો પણ સામેલ હતા અને સરકારે હવે આ લોકોની ઓળખ કરી છે અને તેમના રેશન કાર્ડ રદ કરી દીધા છે. ત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં ઈ કેવાયસી નહીં કરેલું હોય તો રેશન કાર્ડ રદ થઈ શકે છે.
આ ઉપરાંત કેન્દ્ર સરકારના અન્ય એક જાહેરનામા પ્રમાણે જે લોકોએ છ મહિનાથી રાશન નથી લીધું તેમના પણ રાશન કાર્ડ ઇનએક્ટિવ થશે અને ત્યારબાદ ત્રણ મહિનાની અંદર ડોર ટુ ડોર વેરિફિકેશન અને ઈ કેવાયસી દ્વારા ફરીથી પાત્રતા નક્કી કરવામાં આવશે. મિત્રો, બીજા મોટા સમાચાર છે સ્વાગત ફરિયાદ કાર્યક્રમને લઈને. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકામાં સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમ આગામી ચોવીસ ડિસેમ્બરે યોજાશે, જેમાં અરજદારોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. આ કાર્યક્રમને પોતાના પ્રશ્નો રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારોએ દસમી ડિસેમ્બર સુધીમાં આધાર પુરાવા સાથે મામલતદાર કચેરી ઉમરાળા ખાતે અરજીઓ પહોંચાડવાની રહેશે. ઉમરાળા મામલતદાર દ્વારા એક અબકારી યાદીની અંદર આ માહિતી આપવામાં આવી છે અને અરજદારે તેમના પ્રશ્નના નિરાકરણ માટે સમયસર અરજી કરવા જણાવાયું છે. મિત્રો, મોટા સમાચાર છે ખેડૂતોને લઈને. ખેડૂતોનો વલોપાત. ધોરાજી પંથકની અંદર ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ ન મળતા અને મજૂરીની ખર્ચ પણ માથે પડતા ખેતરની અંદર ડુંગળીના ઊભા ભાગમાં રોટાવેટર ફેરવી દીધું હતું. મિત્રો, વલોપાત ઠાલવ્યો હતો કે આમાં તો ડુંગળીને લઈ અને યાર્ડમાં વેચવા જવાનો ખર્ચ પણ માથે પડે એમ છે, કેમ કે એક વીઘા દીઠ અઢારથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, છતાં પણ મણના પચાસનો ભાવ હોવાથી મજૂરીના પૈસા પણ મળતા નથી. ખેડૂતોએ ચિંતાતુર બન્યા છે. મોંઘું બિયારણ, દવા, મજૂરીથી લઈ અને લાખોનો ખર્ચ કરી દિવસ રાત પરસેવો પાડ્યા પછી જ્યારે ડુંગળીનો ભાવ તૈયાર થઈ જાય છે ત્યારે ડુંગળીના પ્રતિ મણ પચાસથી સાઠ રૂપિયા ભાવ મળતો હોવાથી ડુંગળી ઉપાડવાની મજૂરી માટે પણ પૈસા વધારે દેવા પડે છે. એના માટે ખેડૂતોએ ડુંગળી વેચવાને બદલે ખેતરની અંદર ટ્રેક્ટર ફેરવી અને રોટાવેટર ફેરવી ખેતરને સાફ કરી દીધું છે. હાલ ખેડૂતોને બજારમાં ડુંગળીના પ્રતિ મણના સાઠથી એંસી રૂપિયા મળી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો હવે તમારું પણ ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ શકે છે. હા, ટ્રાફિકના નિયમનો ભંગ કરવા બદલ રાજકોટવાસીઓ મોખરે હોય તેવા આંકડાઓ સામે આવ્યા છે. રાજકોટ આરટીઓ કચેરીમાં રજીસ્ટર થયેલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત ત્રણસોથી વધુ વાહનો એવા છે કે જેના ઉપર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન બદલ પચાસથી વધુ વખત ઈ મેમો મોકલવામાં આવ્યો છે અને ઈ ચલણ મોકલ્યા બાદ પણ વાહન ચાલકોએ દંડની ભરપાઈ નથી કરી. જેમાં અમુક વાહન ચાલક એવા છે કે જેમને એક જ વાહન નંબર ઉપર એંસી જેટલા ઈ મેમો ફાળવેલા છે, જેથી આવા વાહન ચાલકો સામે રાજકોટ શહેર ટ્રાફિક શાખાએ લાલ આંખ કરી છે અને તેમના લાયસન્સ રદ કરવા માટેનો પત્ર આરટીઓ કચેરીને મોકલી દીધો છે. મિત્રો, વાત કરીએ તો પીએમ ઇન્ટર્નશીપ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર છે. દેશની અંદર ટોચની પાંચસો કંપનીમાં યુવાઓને ઇન્ટર્નશીપ કરવાની તક મળે છે. તે હેતુથી પાયલટ પ્રોજેક્ટ તરીકે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પીએમ ઇન્ટર્નશીપ યોજના શરૂ કરાઈ હતી. સંસદમાં કેન્દ્ર સરકારે આપેલા જવાબ મુજબ ગુજરાતમાંથી આ યોજનામાં બાર હજાર ઉમેદવારોએ અરજી કરી હતી, પરંતુ તેમાંથી ત્રણ ટકા એટલે કે ચારસો ને ત્રણ ઇન્ટર્ન જ કંપનીની અંદર જોડાયેલા હતા.
દેશભરની અંદર એક વર્ષમાં એક પોઈન્ટ પચીસ લાખ ઇન્ટર્નશીપ આપવાનો લક્ષ્ય હતો. ત્રણ પોઈન્ટ છન્નું લાખ ઉમેદવારોએ અરજી કરી હતી, પરંતુ સોળ હજાર જ ઇન્ટર્ન્સ જોડાયા છે. ઉમેદવાર ઇન્ટર્નશીપના સ્થળનું અંતર, બાર મહિનાનો લાંબો સમય અને તેમને મળેલા રોલમાં ઓછો રસ ધરાવતા હોવાથી જોડાતા નથી. ઇન્ટર્નશીપનું સ્થળ પાંચથી દસ કિલોમીટર અંદર હોવું જોઈએ અને બાર મહિનાની ઇન્ટર્નશીપ લાંબી છે, જે અન્ય સ્કિલ પ્રોગ્રામ કરતાં વધુ છે અને અમુક ઉમેદવારોને ઓછો રસ ધરે છે. જેથી પીએમ ઇન્ટર્નશીપ યોજનાની અંદર આ વર્ષે ખાલી સોળ હજાર વિદ્યાર્થીઓને જ લાભ મળ્યો છે. મિત્રો, વાત કરીએ તો સંચાર સાથી એપ લઈને સૌથી મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે તમામ નવા સ્માર્ટફોનની અંદર ફરજિયાત સાયબર સુરક્ષા માટે સંચાર સાથી એપ પહેલેથી જ ઇન્સ્ટોલ કરવાનો આદેશ પરત ખેંચી લીધો છે. આ આદેશ આવ્યા બાદ જ યુઝરની પ્રાઇવસી મુદ્દે સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે. સરકારનો દાવો છે કે તમામ નાગરિકોની સાયબર સિક્યુરિટી માટે પ્રી ઇન્સ્ટોલેશનનો આદેશ આપવામાં આવ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં એપના યુઝરમાં દસ ગણો વધારો થયો છે અને છ લાખ લોકોએ એપ ડાઉનલોડ કરી છે. જેથી હવે ફરજિયાતપણે એપ પહેલેથી જ ઇન્સ્ટોલ કરવાનો આદેશ પરત લઈએ છીએ. તમામ મોબાઈલ ફોન કંપનીઓને આદેશ આપ્યો હતો કે તમામ નવા સ્માર્ટફોનમાં પહેલેથી જ સંચાર સાથી એપ ઇન્સ્ટોલ કરી આપવામાં આવે. જે બાદ આવા અહેવાલો પણ વહેતા થયા છે કે યુઝર તેમની ઈચ્છા અનુસાર આ એપ ડિલીટ પણ નહીં કરી શકે. મિત્રો, વાત કરીએ તો મોટા યુદ્ધની તૈયારી ચાલી રહી છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વેનેઝુએલાના ડ્રગ તસ્કરને સૌથી મોટી સીધી ચેતવણી આપી છે. કેરેબિયન કથિત વેનેઝુએલામાં ડ્રગ તસ્કરોની બોટ ઉપર વારંવાર હવાઈ હુમલાઓ થયા પછી ટ્રમ્પે હવે જાહેરાત કરી છે કે અમેરિકા ખૂબ જ જલ્દી વેનેઝુએલાની અંદર રહેલા ડ્રગ તસ્કરો ઉપર હુમલા કરવાનું શરૂ કરશે. ડ્રગ તસ્કરોની બોટ પર વારંવાર હુમલા કર્યા બાદ અમેરિકાએ હવે વધુ એક મોટો નિર્ણય લીધો છે. ટ્રમ્પે કેબિનેટ બેઠક દરમિયાન સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે અમે જમીન પર આ હુમલો શરૂ કરવા જઈ રહ્યા છીએ. જમીન ઉપર હુમલો કરવો ખૂબ જ સરળ છે. અમે જાણીએ છીએ કે ખરાબ લોકો ક્યાં રહે છે અને બહુ જ જલ્દી તેના ઉપર હુમલા શરૂ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વાત કરીએ તો પીએમ સ્વનિધિ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે તમામ નવા સ્માર્ટફોનની અંદર ફરજિયાત સાયબર સુરક્ષા છે. અને મિત્રો, વાત કરીએ તો પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત જે પણ નાના વેપારી છે એમને સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયા સુધીની લોન મળે છે. મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.